ઓહો, જોઈ લો, મસાલો જોઈને જ એમ મોઢામાં પાણી જે દાડમ ને બધા મસાલા નાખ્યા છે. તો પછી આપણા પબ્લિક જે જોવે છે એ લોકોને અહીંયા નાસ્તો કરવા આવવું જોઈએ કે ન આવવું?
અરે આવવું જોઈએ, દરરોજ આવવું જોઈએ. હું દરરોજ જોબ માટે જવા પહેલા અહીંયા નાસ્તો કરી પછી જોબે જાઉં.
એટલે કોઈ કદાચ 20 રૂપિયા લઈને આવ્યો હોય તો એ પાછો ન જાય ને નાસ્તો મળી રહે.
ન જાય. હા
અને આજે સંભારા બધા આપો છો એ બધા જેટલી વાર જોઈએ એટલી વાર આપો.
હા, એટલી વાર કઢી, ચટણી, સંભાર, મરચા જેમ જોઈએ છે.
તમારે ગાંઠિયા ભજીયા, ભાઈ સુરેન્દ્રનગર ગાંઠિયા અને ભજીયા માટે ઓલરેડી ફેમસ છે.
ભજીયા બી.
અને એમાં આજ તો રામનવમી છે, આ શૂટિંગ થઈ. તો કેમ છો બધા? બધાનું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા જ વિડીયોમાં. અને આજે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગરની અંદર સવારના પોરમાં. જો તમે પણ સારો નાસ્તો ગોતતા હોય તો તમારા માટે બેસ્ટ જગ્યા છે. અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી રામ ગાઠિયા રથમાં. એડ્રેસની વાત કરું તો બસ સ્ટેન્ડ વાળો આ મેઇન રોડ છે. બસ સ્ટેન્ડથી કદાચ 1-1.5 કિલોમીટર થાય. આ બાજુ રાજ હોટલ આવે, એટલે બંનેની વચ્ચે મેઇન રોડ ઉપર જ આ શ્રીરામ ગાઠિયા રથની લારી છે. ચાલો એમના ઓનર સાથે મળીએ, શું શું વેરાયટીઝ રાખે છે, કેટલા વર્ષથી આ વ્યવસાયમાં છે, શું ટાઈમિંગ છે. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો ઘણા ગ્રાહકો અત્યારે અહીંયા નાસ્તો કરી રહ્યા છે. શું નામ વડીલ તમારું?
ગૌરવભાઈ પરમાર.
ગૌરવભાઈ પરમાર. તો તમે અહીંયા શ્રીરામ ગાઠિયા રથમાં કેટલા ટાઈમથી આવો છો?
હું તો રોજ આવું છું, ડેલી ડેલી.
રોજ આવો છો? તમને આમની બધી આઈટમ્સ કેવી લાગે છે?
બધી બહુ સરસ આઈટમ.
બધી બહુ. તો પછી આપણા પબ્લિક જે જોવે છે એ લોકોને અહીંયા નાસ્તો કરવા આવવું જોઈએ કે ન આવવું?
અરે આવવું જોઈએ, દરરોજ આવવું જોઈએ. હું દરરોજ જોબ માટે જવા પહેલા અહીંયા નાસ્તો કરી પછી જોબે જાઉં.
સરસ. તમે જોઈ શકો છો રોજ અહીંયા નાસ્તો કરે છે, છતાં પણ એમની હેલ્થ તમે જોઈ લો એકદમ પરફેક્ટ છે. એટલે એટલો શુદ્ધ અને સાત્વિક નાસ્તો બનાવે છે. ચાલો એમના ઓનર સાથે પણ થોડીક વાતચીત કરીશું કે કેટલા વર્ષથી આ ફિલ્ડમાં છે, કેટલા વાગે આવે છે અને શું છે બધું ટાઈમિંગ. તો આ છે શ્રી રામ ગાઠિયા રથના ઓનર. શું નામ તમારું?
મારું નામ પંકજભાઈ છે.
પંકજભાઈ.
પંકજ.
પંકજભાઈ, આપણે પેલા તો એડ્રેસ કહી દો કે કોઈને અહીંયા નાસ્તો કરવા આવવું હોય તો એડ્રેસ શું છે પાકું?
આપણે એડ્રેસમાં સુરેન્દ્રનગર મેગા મોલ નીચે, હસમુખ ફર્નિચર.
ઓકે ઓકે. અને આપણો ટાઈમિંગ શું હોય છે?
સવારે 7થી 12 સુધી.
સવારે 7 થી 12. અને આપણે કઈ કઈ આઈટમ્સ રાખીએ છીએ નાસ્તા?
આપણે ફાફડા ગાંઠિયા, વણેલા ગાંઠિયા, મિક્સ ભજીયા, ખમણ, રસ પાત્રા અને સમોસા.
અને આપણે કેટલા ટાઈમથી તમે આ ફિલ્ડમાં છો?
આ ફિલ્ડમાં 5એક વર્ષથી છે.
5એક વર્ષથી છો. ઓકે, ચાલો, thank you. તો ચાલો બધી આઈટમ્સ આપણે એમની ટ્રાય કરી અને તમને બતાવીએ કે આમની આઈટમ્સ કેવી છે.
તો આપણો બધો નાસ્તો આવી ગયો છે, તમે જોઈ શકો છો. ભજીયા છે, વણેલા ગાંઠિયા છે, ખમણ છે, સમોસા છે, પતરીના ભજીયા, અને આ બધું કોમ્પ્લિમેન્ટમાં સાથે આવે છે. આ છે પપૈયાનો સંભારો, મીઠી ચટણી, કઢી અને મરચા. ચાલો પેલી આઈટમ આપણે ટ્રાય કરશું, સુરેન્દ્રનગર જેના માટે ફેમસ છે એવા વણેલા ગાંઠિયા. ઓહો, કેટલા સોફ્ટ છે જોઈ લો, એકદમ સોફ્ટ છે. હવે આને કઢી સાથે અને સંભારા સાથે ટ્રાય કરશું આપણે. વાહ ભાઈ વાહ, આમની મેન ગેમ ચેન્જર છે ને આ સંભારો છે. આ સંભારાનો ટેસ્ટ કંઈક અલગ જ છે, એકદમ બધી એમના મસાલા નાખીને બધી વસ્તુ બનાવી છે. ખરેખર સંભારો બહુ મસ્ત છે. સેકન્ડ આઈટમ ટ્રાય કરીએ, બટેકાવાળા. ઓહો, જોઈ લો, મસાલો જોઈને જ એમ મોઢામાં પાણી છે. દાડમ ને બધા મસાલા નાખ્યા છે. આ મીઠી ચટણી સાથે ટ્રાય કરી. ઓહો, બટેકાવાળા એકદમ સુપર છે. અહીંયા તમે જોઈ લો, બધા ગ્રાહકો કન્ટિન્યુ, સવારની ભીડ, અમે શૂટિંગ કરી, કન્ટિન્યુ ભીડ ચાલુ ને ચાલુ છે. તમને આઈડિયા આવી જાય કે કેટલી ફેમસ આ જગ્યા હશે. હવે થર્ડ આઈટમ છે આમના ડનલોપ ખમણ. આ જોઈ લો કેટલા સોફ્ટ છે, એકદમ સોફ્ટ ખમણ છે. આ કઢી સાથે ખાવાના હોય છે. વાહ, એકદમ બધી વસ્તુ ટેસ્ટી છે. એટલે મારા તરફથી હાઈલી રિકમેન્ડેડ છે કે સુરેન્દ્રનગરમાં રહેતા હશે એમને તો આમના શ્રીરામ ગાંઠિયા રથના બધા નાસ્તા ટ્રાય કર્યા જ હશે. જો તમે સુરેન્દ્રનગર આવવાના હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો શ્રીરામ ગાંઠિયા રથમાં. હું તમને ગેરંટી આપું છું કે તમને આમની એક આઈટમ એવી નહીં હોય કે તમને નહીં ભાવે. તો આપણા બીજા ઘણા બધા કસ્ટમર્સ અહીંયા રેગ્યુલર જે ખાવા આવતા હોય. શું નામ તમારું?
જયદીપભાઈ ડાભી.
જયદીપભાઈ ડાભી. તો તમે કેટલા ટાઈમથી અહીંયા નાસ્તો કરો છો?
2-1 વર્ષથી નાસ્તો કરતો.
2-1 વર્ષથી. તમને આમની બધી આઈટમ્સ કેવી લાગે છે?
બહુ એકદમ સારી.
તમારી ફેવરેટ આઈટમ શું છે અહીંયા?
અમે તો વધારે ગાંઠિયા અને ભજીયા ખાતા.
ગાંઠિયા અને ભજીયા. તમારું શું નામ છે?
સરદારસિંહ ગોહિલ.
સરદારસિંહ, તમને આમની આઈટમ્સ કેવી લાગે છે?
બહુ સરસ.
તમારી ફેવરેટ આઈટમમાં?
ભજીયા.
ભજીયા. વાહ ભાઈ વાહ, ખરેખર ભજીયા તો બહુ સરસ હતા. તમારું નામ મિત્ર?
ડાભી હસમુખ.
ડાભી હસમુખભાઈ. તો તમને બધી આઈટમ્સ કેવી?
ગાંઠિયા ભજીયા બે.
ગાંઠિયા ભજીયા. ભાઈ સુરેન્દ્રનગર ગાંઠિયા અને ભજીયા માટે ઓલરેડી ફેમસ છે. અને એમાં આજ તો રામનવમી છે, આ શૂટિંગ થઈ રહ્યું છે રામનવમીના દિવસે અને આપણે શ્રીરામ ગાંઠિયા રથમાં જ આવ્યા છીએ. તો બધાનો ખૂબ ખૂબ આભાર, thank you તમારું રિવ્યુ દેવા માટે. પંકજભાઈ, આપણે નાસ્તાના ડીશના શું પ્રાઇસ છે?
દરેક પ્લેટ 30 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
દરેક પ્લેટના 30 રૂપિયા.
30 રૂપિયા. પછી જેમ જોઈએ એમ આપી.
બરોબર.
20નું કે તો 20નું આપી, વધારે કે તો વધારે આપી.
અચ્છા, એટલે કોઈ કદાચ 20 રૂપિયા લઈને આવ્યો હોય તો એ પાછો ન જાય ને નાસ્તો મળી રહે.
ન જાય.
અને આજે સંભારા બધા આપો છો એ બધા જેટલી વાર જોઈએ એટલી વાર આપો?
હા, મળે. હા, એટલી વાર કઢી, ચટણી, સંભાર, મરચાં જેમ જોઈએ છે.
તમારે એક લસણની ચટણી ફેમસ છે, એ તમે એક દેખાડો ને, લસણની ચટણી કેવી છે?
હાલો આપી દઉં.
તો મિત્રો, આ જોઈ લો, આ છે એમની લસણની ચટણી. આ ખરેખર બહુ ફેમસ છે. તમને હું ડીશમાં કાઢીને બતાવું આ લસણની ચટણી કેવી છે. તો આ છે એમની મેન લસણની ચટણી અને આ આપણે ટ્રાય કરશું સમોસા સાથે. આ જોઈ લો, સમોસા છે, પટ્ટી સમોસા છે, સુરેન્દ્રનગરના ફેમસ છે એવા. વાહ ભાઈ વાહ! જો તમે મારી જેમ સ્પાઇસી લવર હોય તો અહીંયા આવીને આ લસણની ચટણી અવશ્ય માગજો. કોઈ પણ આઈટમ સાથે તમે આ લસણની ચટણી ખાશો ને એટલે તમને મજા જ આવ્યા કરશે.
હાલો, આજના વિડીયોને અહીં સમાપ્ત કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારા ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અમે તમારા માટે આવા અવનવા વિડીયોઝ લાવતા જ રહીશું. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you, આભાર.